બ્રેક બાદ સમાચારમાં આગળ વધીએ. ગરીબ અને મધ્યમ વર્ગને મોંઘા ભાવની દવાઓ સસ્તા દરે મળી રહે તે હેતુથી સુરતના પાલનપુર વિસ્તારમાં જેનરિક દવાનો સ્ટોર શરૂ થયો છે. તો જેનરિક મેડિકલ સ્ટોરમાં ડાયાબિટીસ, હૃદયરોગ, ચામડીના રોગ તેમજ કેન્સર જેવા રોગોની મોંઘી દવાઓ પણ દસ ટકાથી લઈને એંશી ટકા સુધીના રાહત દરે મળી રહેશે. તો રોજિંદી જીવનમાં થતી સામાન્ય બીમારીઓની દવાઓ પણ મેડિકલ સ્ટોરમાં ઉપલબ્ધ હશે. જેનરિક મેડિકલ સ્ટોરની અમદાવાદ સહિત ગુજરાતભરમાં બ્રાન્ચ આવેલી છે, ત્યારે સુરતમાં આ કંપનીની ત્રીસમી બ્રાન્ચનું ઓપનિંગ કરાયું છે, જેનાથી લોકોને મોટી રાહત મળી રહેશે.
જે બ્રાન્ડેડ દવાઓ ઉપર દસથી એંસી ટકા સુધી ડિસ્કાઉન્ટ મળે છે, જેમાં કોસ્મેટિકથી લઈને સર્જિકલ, આયુર્વેદિક, ઓટીસી જેવી તમામ પ્રોડક્ટો મળે છે. અને મેઇન તો કસ્ટમર માટે પણ ફ્રી ચેકઅપની સુવિધાઓ રાખેલી છે, જેમાં બ્લડ સુગર પ્રેશર ફ્રી છે, ડાયાબિટીસ ચેકઅપના ખાલી પંદર રૂપિયા લઈએ છીએ, તાવ માપવા માટેની પણ ફ્રી ચેકઅપ છે, ફ્રી મેડિકલ સલાહ સૂચન છે. આવી અમે ગ્રાહકો માટે દરેક સુવિધા ઉપલબ્ધ રાખેલી છે.
આગામી એકત્રીસ ઓક્ટોબરે વડાપ્રધાન નરેન્દ્ર મોદી નર્મદા ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટીનું લોકાર્પણ કરવા આવવાના છે, ત્યારે પીએમ સરદાર સરોવર